ફરી વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, અને અમે બે છત્રી પી જઈએ છીએ. હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો અમે જે હવે ચાલે છીએ ખેતરમાં જવા ઓળી, તો જઈને ગાય બાય દોઈએ, રિટર્નમાં આવીએ પાછા. અત્યારે હજી કણ ગોરો ગોરો હતી છે. ઓવા. તો અમે જઈએ છીએ મિત્રો ગાય દોવા, અને અત્યારે નજારો કેટલો મસ્ત છે. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે.
હેડો વરસાદ આવે ચાલે.
હેલો, આવ.
વહેલો વાત તો બપોરે કોરું હતું.
બપોરે આવતો હોય તો વરિયાળી ચોટી જઈ હો.
હા,
હા
જોકે
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે બે છત્રી પી જઈએ છીએ. તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે હજી પહોંચ્યો નહીં, રસ્તામાં છીએ હજી. રોજ એવું કરે. પટી ગયો એટલો જોઈ કાઢો, વરસાદ નહીં આવે એટલી ઘણા જોઈ કાઢો. વરસાદ આવશે પાછો, વરસાદ આવશે પાછો. ફરી વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો.
તો આપણે આવી ગયા પાછા ઘેર. થઈ ગયું રોધવાનું? તો એ ખાવાનું બનાવતા ઉમેલી ખીચડી. તો મિત્રો, વાગી જશે 7 અને આપણે કરીએ બ્લોગને અહીંયા એન્ડ. બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.